રુથરફોર્ડની સમજૂતી. આ જે છે એ સોનાનો વરખ છે, એનો પાતળી પટ્ટી છે. એના પર જ્યારે આલ્ફા કણો આ રીતે આપાત થાય છે ત્યારે ઘણા મોટા ભાગના આલ્ફા કણો આ રીતે સીધી રેખામાં પસાર થઈ જાય છે, જ્યારે અમુક આલ્ફા કણો આ રીતે અથડાઈ અને તેનું પ્રકીર્ણન થાય છે. અહીં જે પ્રકીર્ણન છે એ ખૂબ જ મોટા ખૂણે થાય છે, જ્યારે અમુક આલ્ફા કણો, લગભગ બધા આલ્ફા કણોનું પ્રકીર્ણન ખૂબ જ નાના ખૂણે થાય છે. જો આ રીતે સહેજ એના વડે અથડાશે તો આ રીતે મોટા ભાગના આલ્ફા કણો આ રીતે સામેની બાજુ જતા રહે છે. બહુ જ ઓછા આલ્ફા કણો જે છે આની સાથે અથડાઈ અને મોટા ખૂણે પ્રકીર્ણન પામે છે. અહીંયા આગળ આપણે આલેખ જોયો તેમાં હતું કે દસની પાંચ ઘાત જેટલી સંખ્યાના આલ્ફા કણો પંદર ડિગ્રી કરતા ઓછા ખૂણે પ્રકીર્ણન પામે છે અને માત્ર ઝીરો પોઈન્ટ એક ટકા આલ્ફા કણો જ એકસો ને પચાસ ડિગ્રી જેટલા મોટા ખૂણે પ્રકીર્ણન પામે છે. એનું કારણ એ છે કે પરમાણુ જે છે એ અહીંયા દર્શાવ્યા અનુસાર આ રીતે પોલો છે, પણ તેમાં એક સૂક્ષ્મ કેન્દ્ર એટલે કે તેનું ન્યુક્લિયસ આવેલું છે. પરમાણુ મોટે ભાગે આ રીતે પોલો હોવાથી જે આલ્ફા કણો છે તે તેની વચ્ચેથી આ રીતે પસાર થઈ જાય છે, પણ અમુક આલ્ફા કણો જે છે એ બહુ ઓછા આલ્ફા કણો તેના ન્યુક્લિયસ સાથે અથડાઈને મોટા ખૂણે આ રીતે પ્રકીર્ણન થતા હોય છે. પરિણામે એકસો પચાસ ડિગ્રી જેટલા મોટા ખૂણે પ્રકીર્ણન પામતા આલ્ફા કણોની સંખ્યા જે છે એ ઝીરો પોઈન્ટ એક ટકા જેટલી ઓછી છે, જ્યારે મોટાભાગનો પરમાણુ પોલો હોવાથી દસની પાંચ ઘાતની સંખ્યાના આલ્ફા કણો પંદર ડિગ્રી કરતા ઓછા ખૂણે પ્રકીર્ણન પામતા હોય. આગળ આપણે જોઈએ કે આલ્ફા કણ જે છે એનો વિદ્યુત ભાર પ્લસ ટુ ઈ જેટલો છે. સોનાના ન્યુક્લિયસની અંદર કુલ વિદ્યુત ભાર જે છે તે ઝેડ ગુણ્યા ઈ છે, જ્યાં સોના માટે ઝેડ બરાબર સેવન્ટી નાઇન એ સોનાનો પરમાણુ ક્રમાંક છે અને ઇલેક્ટ્રોની ઈ જે છે એનો ઇલેક્ટ્રોનિક વીજભાર છે. સોનાનો ન્યુક્લિયસ આલ્ફા કણ કરતા પચાસ ગણું ભારે હોવાથી તે પ્રકીર્ણન પ્રક્રિયા દરમિયાન સ્થિર રહે છે. એટલે જ્યારે આલ્ફા કણો આ રીતે સોનાના વરખ પર આપાત થાય છે ત્યારે એનું પરમાણુ સ્થિર રહે છે, કારણ કે એના કરતા પચાસ ગણો ભારે છે. આ સંજોગોમાં આલ્ફા કણોનો ગતિપથ એ ન્યૂટનના ગતિના બીજા નિયમ અનુસાર સ્થિત વિદ્યુત અંગેના કુલંબના નિયમ અનુસાર આલ્ફા કણ અને સોનાના ન્યુક્લિયસ વચ્ચે અપાકર્ષી બળની મદદથી શોધી શકાય છે. બંને વચ્ચે અપાકર્ષી બળ લાગે છે. કુલંબિયન બળનું મૂલ્ય નીચેના મુજબ આપી શકાય. આપણે કુલંબિયન બળનું મૂલ્ય આ નીચેનું સૂત્ર જે છે કે એફ બરાબર એકના છેદમાં four pi epsilon zero ઝેડ ઈ જે સોના માટે છે એનો વિદ્યુત ભાર, સોનાનો વિદ્યુત ભાર, એનો પરમાણુ ક્રમાંક ઝેડ ગુણ્યા ઈ ઇલેક્ટ્રોન નો વિદ્યુત ભાર ગુણ્યા આલ્ફા કણ એટલે કે ટુ ઈ ના છેદમાં બંને વચ્ચેનું અંતર આર હોય તો આર સ્ક્વેર. થીટા એ પ્રકીર્ણન પામતા આલ્ફા કણોની સંખ્યા છે. અહીં થીટા કોણે આપાત થતા આલ્ફા કણોની સંખ્યા એન બરાબર N zero small S Z E સ્ક્વેરના છેદમાં એમવી સ્ક્વેર એકના છેદમાં sine square theta by two વડે આપવામાં આવે છે, જ્યાં એન ઝીરો આપાત આલ્ફા કણોની સંખ્યા, એન જે છે એ થીટા કોણે પ્રકીર્ણન પામતા આલ્ફા કણો આલ્ફા કણોની સંખ્યા, એસ જે છે સોનાનો જે વરખ છે એની જાડાઈ, સ્મોલ એન જે છે એ વરખમાં એકમ કદ દીઠ પરમાણુઓની સંખ્યા, વી જે છે આલ્ફા કણોની ઝડપ અને એમ જે છે આલ્ફા કણોનો દર દર્શાવે છે. આ સૂત્ર ફક્ત જાણકારી માટે છે. આ સૂત્રની મદદથી મેળવેલા જે પરિણામો છે એ અહીંયા આ આકૃતિમાં દર્શાવેલા છે. આ પરિણામો જે ડોટ્સ જે આપણને મળતા હતા, આલ્ફા કણોનું પ્રકીર્ણન થતું હતું ત્યારે આપણને ફક્ત એક ટપકું દેખાતું હતું. એ જે ટપકું છે એના સાથે એ જે આપણને પરિણામો મળ્યા એની સાથે બંધ બેસતા છે. અહીં જે બળ લાગે છે તે ન્યુક્લિયસ અને આલ્ફા કણોને જોડતી રેખાની દિશામાં લાગે છે. બંને વચ્ચે જે બળ લાગે છે તે જેમ જેમ આલ્ફા કણ ન્યુક્લિયસની વધારે નજીક પહોંચે છે તેમ તેમ આ બળનું મૂલ્ય તેની દિશા સતત બદલાયા કરે છે, જે અહીંયા આકૃતિમાં દર્શાવેલી છે. જેમ જેમ ન્યુક્લિયસ એની નજીક પહોંચતું ગયું, અહીંયા તો પહેલા બધા સરખી દિશામાં જ હતા, પણ જેમ જેમ આલ્ફા કણ નજીક પહોંચતું ગયું એમ એની દિશા આ રીતે બદલાતી ગઈ. જ્યારે નજીક પહોંચે છે ન્યુક્લિયસની ત્યારે જ એની દિશા અહીંયા બદલાય છે. પહેલા તો ત્રણેયની દિશા સરખી હતી, ન્યુક્લિયસની નજીક પહોંચ્યા બાદ તેની દિશા બદલાઈ ગઈ. અહીં આલ્ફા કણોનો ગતિમાર્ગ ગતિના પ્રારંભમાં આલ્ફા કણનો વેગનો સદિશ ન્યુક્લિયસથી કેટલા લંબ અંતરે છે એના પર આધાર રાખે છે. ન્યુક્લિયસના કેન્દ્રથી આલ્ફા કણના પ્રારંભના વેગ સદિશના લંબ અંતરને ઇમ્પેક્ટ પેરામીટર બી કહેવામાં આવે છે. આ જે છે બી એ બંને વચ્ચેનું જે લંબ અંતર છે, ન્યુક્લિયસ અને આલ્ફા કણના ગતિમાર્ગ વચ્ચેનું જે લંબ અંતર છે બી, એને કહેવાય છે ઇમ્પેક્ટ પેરામીટર. જો બી બરાબર ઝીરો હશે, એટલે કે અહીંયા બી બરાબર જે છે એ કેવું છે? ઝીરો છે એક માટે, બી ઝીરો છે કારણ કે ન્યુક્લિયસની રેખામાં જ છે, ત્યારે આલ્ફા કણ ન્યુક્લિયસના કેન્દ્રથી લઘુત્તમ અંતરે એટલે કે ને ન્યૂનતમ અંતર કહેવામાં આવે છે. અહીં જે છે આ ગતિપથ માટે આપણને ન્યૂનતમ અંતર મળશે, કારણ કે આ ગતિપથ માટે બી જે છે ઇમ્પેક્ટ પેરામીટર એ ઝીરો છે, જ્યારે અહીંયા તો બી આપેલો છે બીજા અને ત્રીજા માટે. તો આકૃતિ પરથી સ્પષ્ટ છે કે બી નું મોટું મૂલ્ય હશે. જો અહીંયા બી નું મૂલ્ય જે છે અહીંયા ઘડી ત્રીજા નંબરના ગતિપથ માટે સૌથી વધારે છે, આથી આ રીતે પ્રકીર્ણન પામે છે. એટલે થીટા જે છે એ કેવું હશે? નાનું હશે. વક્ત અને અહીંયા ઘડી એની સહેજ નજીક હતું તો અહીંયા ઘડી ફરી પાછું થીટા જે છે એ વધી ગયો. તેથી આલ્ફા કણો માટે પ્રકીર્ણન કોણનું મૂલ્ય મોટું મળે છે જ્યારે શૂન્ય હશે બી. અહીં વક્ર એક માટે બી જે છે એ આપણને ઝીરો મળે છે અને એ વખતે થીટા જે છે એ ખૂબ જ મોટો મળે છે. થીટા જે છે એ આપણને અહીંયા ઘડી આ દિશામાં મળે છે, કારણ કે એની સાથે અથડાય છે આ રીતે અને ન્યુક્લિયસ જે છે એ થીટા આપણને આ દિશામાં મળે છે. એટલે થીટાની મૂલ્ય થીટા વન આપણને આટલું મળ્યું. થીટા થ્રી પહેલા કિસ્સા, પહેલો જે ત્રીજો કિસ્સો, પહેલા કિસ્સામાં આ રીતે, ત્રીજો કિસ્સો જે હતો એમાં ન્યુક્લિયસની સાથે અથડાયા બાદ આ રીતે વાંકું વળે છે, એટલે અહીંયા જે થીટા થ્રી જે છે સૌથી નાનો છે અને થીટા ટુ એનું અંતર થોડુંક ઓછું હતું તો આ રીતે વાંકો વળે છે, એટલે થીટા ટુ જે છે એ એના કરતા થોડો મોટો છે અને વન જે છે એની માટે ઇમ્પેક્ટ પેરામીટર ઝીરો હોવાથી એની માટેનો જે ખૂણો છે એ સૌથી મહત્તમ આપણને મળે છે. સૌથી વધારે ગતિ ઉર્જા ધરાવતા આલ્ફા કણો ન્યુક્લિયસથી લગભગ દસની માઇનસ પંદર ઘાત મીટર જેટલી અંતર સુધી એની નજીક જઈ શકે છે. આ જે વન છે એ ન્યુક્લિયસની પાસે વન નંબરના ગતિપથની અંદર આ રીતે આગળ વધતા એ ન્યુક્લિયસની અંદર દસની માઇનસ પંદર ઘાત મીટર સુધી જઈ શકે છે, જેને એક ફર્મી કહેવામાં આવે છે દસની માઇનસ પંદર ઘાત મીટરને, જે ન્યુક્લિયસની ત્રિજ્યા દર્શાવે છે કે એની અંદર જઈ શકશે નહીં આલ્ફા આલ્ફા કણ. આમ ન્યુક્લિયસનું કદ પરમાણુ ના કદ કરતા દસની પાંચ ઘાત ગણું નાનું છે. રુથરફોર્ડનું પરમાણુ મોડેલ. તેને સૂચવ્યું કે પરમાણુના સૂક્ષ્મ કેન્દ્રવાળા ન્યુક્લિયસના ભાગમાં પરમાણુનું સમગ્ર દળ અને સમગ્ર ધન વિદ્યુતભાર કેન્દ્રિત થયેલો હોય છે. આથી ઋણ વિદ્યુતભારિત ઇલેક્ટ્રોન ન્યુક્લિયસને ફરતે વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. અહીંયા ધન વિદ્યુતભાર, અહીંયા એનું દળ કેન્દ્રિત થયેલું હોય છે પરમાણુના ન્યુક્લિયસની અંદર. ઇલેક્ટ્રોન જે છે એ આ રીતે ભ્રમણ કરે છે અને આને રુથરફોર્ડના પરમાણુનું પ્લેનેટરી મોડેલ અથવા પરમાણુનું ન્યુક્લિયર મોડેલ કહેવામાં આવે છે.
રુધરફોર્ડના પરમાણુ મોડેલની અંદર રહેલી ખામીઓ જોઈએ. પ્રચલિત યંત્રશાસ્ત્ર અનુસાર પોતાની ગતિ ઉર્જા અનુસાર ઇલેક્ટ્રોન ન્યુક્લિયસને ફરતે શક્ય એવી અનંત કક્ષાઓમાં ભ્રમણ કરી શકે. ઇલેક્ટ્રોન એની આજુબાજુ આ રીતે પરિભ્રમણ કરે છે, પણ એ તો ગમે તે કક્ષાની અંદર આ રીતે પરિભ્રમણ કરી શકે. આથી બીજા શબ્દોમાં કહીએ કે ઇલેક્ટ્રોન જે છે એની કક્ષીય ત્રિજ્યા ઉપર કોઈ પણ પ્રકારની પાબંદી, એટલે કે ઇલેક્ટ્રોન આ કક્ષામાં પણ હોઈ શકે, આ કક્ષામાં પણ હોઈ શકે. આપણે કહી ના શકીએ કે ઇલેક્ટ્રોન કોઈ કક્ષામાં ના હોઈ શકે, હોઈ પણ શકે. ગમે તે કક્ષાની અંદર એ વર્તુળાકાર રીતે ન્યુક્લિયસની આજુબાજુ ભ્રમણ કરી શકે છે. વળી વર્તુળાકાર કક્ષામાં જે ફરતા ઇલેક્ટ્રોન જે છે એ અહીંયા ઘડી એનો વેગ દરેકે દરેક બિંદુ પાસે સ્પર્શકની દિશામાં હોવાથી તે પ્રવેગિત ગતિ કરે છે. કારણ કે ભલે એનું મૂલ્ય સરખું રહેતું હોય, પણ દરેકે દરેક બિંદુ પાસે એની દિશા જે છે એ બદલાય છે, આથી તે પ્રવેગિત ગતિ કરે છે. પણ પ્રવેગિત વિદ્યુત ભાર વિદ્યુત ચુંબકીય વિકિરણના સ્વરૂપમાં ઉર્જાનું ઉત્સર્જન કરે અને આ પ્રવેગિત ગતિ કરતો ઇલેક્ટ્રોન જે છે વિદ્યુત ચુંબકીય વિકિરણનું ઉર્જાના સ્વરૂપમાં ઉત્સર્જન કરે છે. જો કક્ષામાં ગતિ કરતો ઇલેક્ટ્રોન સતત રીતે ઉર્જાનું ઉત્સર્જન કરતો જાય તો તેની ઉર્જાની ત્રિજ્યા, જો આ રીતે એ ઉર્જાનું આ રીતે ઉત્સર્જન કર્યા કરે તો એની ત્રિજ્યા જે છે એ ઘટે. અને આથી રુધરફોર્ડે કીધું કે આ રીતે પરિભ્રમણ કરે, કે અહીંયાથી શરૂ કરે ઇલેક્ટ્રોને પરિભ્રમણ કરવાનું અને આ રીતે સર્પિલ આકારમાં એ પરિભ્રમણ કરશે અને તેની ઉર્જાની ત્રિજ્યામાં સતત ઘટાડો થશે. પહેલા એની ત્રિજ્યા આ રીતે અહીંયા સુધી વધારે હતી, ત્યારબાદ થોડી ઘટી ગઈ, ત્યારબાદ એના કરતા થોડી ઘટી, પછી છેલ્લે સાવ ઘટી ગઈ, એ રીતે ઘટશે. અને કમાન આકારની હોવાથી તે ન્યુક્લિયસની અંદર પરિણમશે, એટલે કે છેલ્લે જે છે એ ન્યુક્લિયસની અંદર આવી જશે. એટલે કે પરમાણુ જે છે એની ત્રિજ્યાને ઘટાડતો જશે, ઘટાડતો જશે અને છેલ્લે ન્યુક્લિયસની અંદર એની ત્રિજ્યા આવી જશે, જે અહીંયા આકૃતિમાં દર્શાવેલું છે. આ સંજોગ થશે તો જે પરમાણુ છે એ પોતાની સ્થિરતા જાળવી શકતો નથી. પરમાણુ જે છે પોતાની સ્થિરતા જાળવતો નથી. આથી રુથરફોર્ડનું પરમાણુ મોડેલ એ પરમાણુની સ્થિરતા સમજાવી શકતું નથી. પરમાણુ વર્ણપટો. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર નીચા દબાણે પરમાણુ વાયુમાં ઇલેક્ટ્રિક ડિસ્ચાર્જ પસાર કરતા વાયુના પરમાણુઓ ઉત્તેજિત થઈ અને વિકિરણનું ઉત્સર્જન કરે છે. અહીંયા આગળ ડિસ્ચાર્જ ટ્યુબ છે, એમાં વાયુના પરમાણુઓ ઉત્તેજિત થશે ડિસ્ચાર્જ ટ્યુબની અંદર અને ત્યારબાદ આ રીતે અહીંયા દર્શાવ્યા અનુસાર તે વિકિરણનું ઉત્સર્જન કરતા હોય છે.
પરમાણુના વર્ણપટમાં મળતી રેખાઓ તેમની આવૃત્તિ કે તરંગ લંબાઈ અનુસાર એક ચોક્કસ સમૂહ બનાવી શકે છે. કોઈપણ સમૂહમાં રહેલી વર્ણપટ રેખાઓની તરંગ લંબાઈ એક જ સૂત્રના પદમાં આવેલ સંખ્યાના નિયમિત બદલાતા જતા મૂલ્યને લઈને મેળવી શકાય છે અને એક જ સમૂહમાં જ્યાં વર્ણપટો ની વર્ણપટ રેખાઓ મેળવવામાં આવે છે અને એ એક વર્ણપટ શ્રેણી રચે છે. વર્ણપટ રેખાઓ જે છે એ વર્ણપટ શ્રેણી રચે છે. સ્વીડનના જ્હોન જેકોબ બામર નામના સ્કૂલ શિક્ષકે, જેકોબ બામર, એમણે દ્રશ્ય વિભાગમાં પડતી આવી એક શ્રેણી હાઇડ્રોજન વર્ણપટની અંદર શોધી, જેને બામર શ્રેણી કહેવામાં આવે છે. સૌથી મોટી તરંગ લંબાઈ છ હજાર પાંચસો ત્રેસઠ એંગસ્ટ્રોમ વર્ણપટ રેખાને એચ આલ્ફા, ત્યારબાદની તરંગ લંબાઈ ચાર હજાર આઠસો એકસઠ એંગસ્ટ્રોમને એચ બીટા કહે છે. એવું જોવા મળે કે છે કે જેમ તરંગ લંબાઈ ઘટે છે તેમ વર્ણપટ રેખાઓ એકબીજાની નજીક આવેલી હોય છે અને તેમની તીવ્રતા પણ ઘટતી જાય છે. બામર શ્રેણી માટેનું સૂત્ર જે છે એનું સમીકરણ જે આપ્યું એ એકના છેદમાં લેમ્બડા આર ગુણ્યા એકના છેદમાં બે નો વર્ગ ઓછા એકના છેદમાં એન નો વર્ગ, જ્યાં એન બરાબર બે પછી ત્રણ, ચાર, પાંચ તે રીતે આગળ, જ્યાં કેપિટલ આર જે છે એને રીડબર્ગ અચળાંક કહેવામાં આવે છે, જેનું પ્રાયોગિક મૂલ્ય one point zero nine seven three seven ગુણ્યા દસની સાત ઘાત મીટર ઇનવર્સ છે. બામર શ્રેણીની એચ આલ્ફા રેખા જે છે એ જ્યારે એન ની કિંમત ત્રણ મૂકવામાં આવે છે ત્યારે આપણને મળે છે. એ જ રીતે એ પછી આવતી ક્રમિક કિંમતો જેમ કે એચ બીટા હશે તો એન બરાબર ચાર મૂકતા આપણને મળે છે. અહીં આકૃતિની અંદર બામર શ્રેણી માટે H alpha, H beta, H gamma તે રીતે દર્શાવેલા છે. એ સિવાય જુદી જુદી શ્રેણી આપણને મળે છે, લાઇમર, પાશ્ચર, બ્રેકેટ અને ફંડ. તે આપણે જોઈએ. સૌપ્રથમ લાઇમન શ્રેણી જે છે એ પાર જાંબલી વિભાગમાં આવેલી છે. એની માટે તરંગ લંબાઈ એકના છેદમાં લેમડા બરાબર આર ગુણ્યા એકના છેદમાં એકનો વર્ગ ઓછા એકના છેદમાં એનનો વર્ગ, જ્યાં એન બરાબર બે, ત્રણ, ચાર એ રીતે આવેલા હોય છે. ત્યારબાદ બામર શ્રેણી આપણે જોઈ. એ બામર શ્રેણી જે છે એ દ્રશ્ય પ્રકાશમાં વિભાગમાં આવેલી છે. એકના છેદમાં લેમડા બરાબર આર એકના છેદમાં બે નો વર્ગ ઓછા એકના છેદમાં એન નો વર્ગ, જ્યાં એન બરાબર ત્રણ, ચાર, પાંચ, બે પછીની બધી સંખ્યાઓ. લાઇમર, બામર, પાર્શ્વન પાર્શ્વન શ્રેણી જે છે તે નજીક પારરક્ત વિભાગમાં આવેલી હોય છે, એટલે કે એકના છેદમાં લેમડા બરાબર આર ગુણ્યા એકના છેદમાં ત્રણ નો વર્ગ ઓછા એકના છેદમાં એન નો વર્ગ, જ્યાં એન જે છે એ ચાર, પાંચ, છ તે રીતે. લાઇમર, બામર, પાર્શન, બ્રેકેટ બ્રેકેટ શ્રેણી જે છે એ પારરક્ત વિભાગમાં આવેલી છે, જે એકના છેદમાં લેમડા બરાબર આર ગુણ્યા એકના છેદમાં ચારનો વર્ગ ઓછા એકના છેદમાં એન નો વર્ગ, જ્યાં એન બરાબર પાંચ, છ, સાત તે રીતે. લાઇમન, બામર, પાર્શન, બ્રેકેટ અને ફંડ ફંડ શ્રેણી જે છે તે દૂર પારરક્ત વિભાગમાં આવેલી છે, જેની કિંમત એકના છેદમાં લેમડા બરાબર આર ગુણ્યા એકના છેદમાં પાંચનો વર્ગ ઓછા એકના છેદમાં એન નો વર્ગ, જ્યાં એન બરાબર છ, સાત, આઠ, પાંચ પછીની સંખ્યાઓ. આમ શક્ય એટલી બધી જ શ્રેણી માટેના જે સૂત્ર છે એ સૂત્ર આપણને એકના છેદમાં લેમડા બરાબર આર ગુણ્યા એકના છેદમાં એમ નો વર્ગ ઓછા એકના છેદમાં એન નો વર્ગ. એમ બરાબર આપણે એક મૂકીશું તો લાઇમન, બે મૂકીશું તો બામર, ત્રણ મૂકીશું તો પાશન, ચાર મૂકીશું તો બ્રેકેટ અને પાંચ મૂકીશું તો ફંડ શ્રેણી આપણને મળે છે.
આમ એમ અને એન ની યોગ્ય યોગ્ય જુદી એવી કિંમતો મૂકીને આપણે આ શ્રેણીઓ ની વર્ણપટ રેખાઓની તરંગ લંબાઈ શોધી શકીએ છે. ફક્ત થોડાક જ તત્વો, હાઇડ્રોજન, લિથિયમ જેવા વર્ણપટોને આ સમીકરણ જેવા સરળ સમીકરણ વડે દર્શાવવામાં આવે છે. હાઇડ્રોજન પરમાણુ કરતા વધારે જટિલ બંધારણ ધરાવતા પરમાણુ માટે મળતી શ્રેણીઓને આવા આ જે સમીકરણો છે એના વડે દર્શાવવામાં આવતું નથી. અને તેમને દર્શાવવા માટેનું જે સમીકરણ છે એ એકદમ જટિલ હોય છે. આ સમીકરણ ચોક્કસ અસતત આવૃત્તિ કે તરંગ લંબાઈના ઉત્સર્જન સાથે બંધ બેસતું હોવા છતાં તે તેના પાછળનું કારણ શું છે આ સમીકરણનું એ સમજાવી શકતું નથી.